ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. 8 એપ્રિલ 2025ને મંગળવારનું રાશિફળ કેવો રહેશે તમારો આજનો દિવસ? આજે ચંદ્રનો સંચાર તુલા રાશિમાં થઈ રહ્યો છે. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. મિત્રો, આ અમારી ચેનલમાં તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. જો મિત્રો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આ અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો આ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. આજે ધન રાશિના લોકો માટે દિવસ ખૂબ જ સારો રહેવાનો છે. આજે તમને કોઈક અનુભવી વ્યક્તિથી ફાયદો થશે, પરંતુ તેની પાછળ પૈસા પણ ખર્ચ થશે. આજે તમે તમારા સ્વાસ્થ્યને લઈને ચિંતિત હોઈ શકો છો, પરંતુ તે ખાવા પર ધ્યાન આપવાથી ઠીક થઈ જશે. જો ઘર અને દુકાનને લગતી કોઈ બાબત ચાલી રહી હોય તો તે આજે સમાપ્ત થઈ જશે. કેવો રહેશે તમારો આજનો દિવસ? તો ચલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. નંબર 1, મેષ રાશિ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના જાતકોએ મંગળવારે પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવાની જરૂર છે. બહારનું ખાવાનું ટાળો, નહીં તો તમારા સ્વાસ્થ્યને નુકસાન થઈ શકે છે. નોકરીમાં આજે તમારા વિરોધીઓ તમારી વિરુદ્ધ ષડયંત્ર રચી શકે છે, તેથી સાવચેત રહો. આજે તમે ઘરના નાના સભ્યો સાથે વધુ સમય પસાર કરશો. તેમને તમારા સ્નેહની જરૂર છે. માતા-પિતા સાથે સેવા કાર્યનો મોકો મળશે. આજે ભાગ્ય 72% તમારા પક્ષમાં રહેશે. ગરીબોને કપડાં અને ભોજનનું દાન કરો. નંબર 2, વૃષભ રાશિ. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો વૃષભ રાશિના લોકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકો માટે આજનો મંગળવાર શુભ કાર્યો માટે ખૂબ જ સારો રહેવાનો છે. આજે તમને તમારા પ્રેમી સાથે મુલાકાત કરશો, જેના કારણે તમારા મનમાં દિવસભર ઉત્સાહનું વાતાવરણ રહેશે. પરંતુ આજે વ્યવસાયમાં થોડીક મૂંઝવણ થઈ શકે છે, જેના કારણે તમને નાણાકીય બાબતોમાં થોડી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે, પરંતુ બિનજરૂરી ચિંતાઓથી બચો. કોઈ અનુભવી વ્યક્તિની સલાહથી તમારી આ સમસ્યા સાંજ સુધીમાં દૂર થઈ જશે. આજે ભાગ્ય 83% તમારા પક્ષમાં રહેશે. ભગવાન કૃષ્ણને માખણ અર્પણ કરો.
નંબર 3, મિથુન રાશિ. મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિથુન રાશિના લોકોના અક્ષર ક, છ અને ઘ. મિથુન રાશિના લોકો માટે મંગળવાર થોડોક ઉતાર ચઢાવનો રહેશે. આજે તમને થોડીક સાવધાની રાખવાની સલાહ આપવામાં આવે છે. આજે નોકરીમાં કોઈની સાથે વાદ વિવાદ ન કરો, નહીંતર ઝઘડો વધી શકે છે. આજે તમને કોઈ શુભ પ્રસંગમાં ભાગ લેવાની તક મળશે. આજે સામાજિક અને રાજકીય ગતિવિધિઓ પર ચર્ચા થશે. વિદ્યાર્થીઓને પરીક્ષામાં સફળતા મેળવવા માટે સખત મહેનત કરવી પડશે. આજે ભાગ્ય 91% તમારા પક્ષમાં રહેશે. પ્રથમ રોટલી માતા ગાયને ખવડાવો. નંબર 4, કર્ક રાશિ. કર્ક રાશિ વિશે વાત કરીએ તો કર્ક રાશિના લોકોના અક્ષર બ, ન અને ય. કર્ક રાશિના લોકો માટે આજનો મંગળવાર પૈસાની દ્રષ્ટિએ ઘણો સારો રહેવાનો છે. આજે તમને બિઝનેસમાં મોટી રકમ મળી શકે છે. આજે તમારું ભાગ્ય ચમકશે અને તમારું અટકેલું કામ પણ આજે સરળતાથી પૂર્ણ થશે. ભાઈ બહેનનો પૂરો સહયોગ મળશે, પરંતુ બાળકોના શિક્ષણને લગતી કોઈ સમસ્યા આજે તમને પરેશાન કરી શકે છે. આજે ભાગ્ય 62% તમારા પક્ષમાં રહેશે. યોગ પ્રાણાયામનો અભ્યાસ કરો. નંબર 5, સિંહ રાશિ. સિંહ રાશિ વિશે વાત કરીએ તો સિંહ રાશિના લોકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના જાતકો માટે મંગળવારનો દિવસ વધુ મહેનત કરવાનો છે. જો કે આજે તમે તમારી મહેનતનું સંપૂર્ણ પરિણામ મળશે. આજે વેપાર ધંધા માટે કરવામાં આવેલા યાત્રા તમારા માટે ફાયદાકારક રહેશે. આજે કોઈની સાથે વિવાદમાં ન પડો. આજે તમે તમારા જીવનસાથી સાથે કોઈ ખાસ કાર્ય બનાવી શકો છો, જેમાં તમે સફળ થશો. સાંજે માતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખો, તેમના સ્વાસ્થ્યમાં થોડોક ઘટાડો થઈ શકે છે. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. શિવ મંત્રનો જાપ કરો. નંબર 6, કન્યા રાશિ. કન્યા રાશિ વિશે વાત કરીએ તો કન્યા રાશિના લોકોના અક્ષર પ, ઠ અને અણ. આજે કન્યા રાશિના લોકો માટે જમીન અને મિલકતના મામલામાં કાંઈ ખાસ દેખાતું નથી. આજે તમારે તમારી જમીન મિલકત અંગે સાવધાન રહેવું પડશે. આજે વિદ્યાર્થીઓને અભ્યાસમાં ખૂબ જ રસ રહેશે. આજે તમે કોઈ ઉપયોગી વ્યક્તિ પર પૈસા ખર્ચી શકો છો, જેનાથી ભવિષ્યમાં તમને ઘણો ફાયદો થશે. સંતાન માટે ભેટ ખરીદવાની તક મળશે. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. લક્ષ્મીજીને ખીર અર્પણ કરો. નંબર 7, તુલા રાશિ. તુલા રાશિ વિશે વાત કરીએ તો તુલા રાશિના લોકોના અક્ષર ર અને ત. તુલા રાશિના લોકો માટે આજનો મંગળવાર સામાન્ય રહેશે. આજે તમારે ઘણી દોડધામ કરવી પડી શકે છે, પરંતુ ધમાલ વચ્ચે તમે તમારા જીવનસાથી માટે થોડો સમય કાઢવાનું વિચારશો, જેમાં તમે સફળ થશો. વેપારીઓને આજે રોકડની તંગીનો સામનો કરવો પડી શકે છે. વિદ્યાર્થીઓ પરીક્ષામાં સફળતા માટે કેટલીક વધુ નીતિઓ બનાવશે. આજે કોઈ ખાસ વ્યક્તિ સાથે મુલાકાત થશે જે તમારા વ્યવસાય માટે ફાયદાકારક રહેશે. આજે ભાગ્ય 76% તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને લાડુ અર્પણ કરો. નંબર 8, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિ વિશે વાત કરીએ તો વૃશ્ચિક રાશિના લોકોના અક્ષર અણ અને ય. વૃશ્ચિક રાશિના લોકો માટે મંગળવાર નોકરીમાં કેટલાક ખાસ બદલાવ લાવશે. જો કે તમારે તેના વિશે ચિંતા કરવાની જરૂર નથી. તમારું કામ થતું રહેશે. આજે એ જ કામ કરવાનો પ્રયાસ કરો જે પૂરી થવાની આશા છે. તમે તમારા વ્યવસાય માટે નવી યોજનાઓ બનાવશો જે તમને સારો નફો આપશે. આજે સાસરી પક્ષ તરફથી પૈસાની અપેક્ષા છે. આજે ભાગ્ય 71% તમારા પક્ષમાં રહેશે. માતા સરસ્વતીની પૂજા કરો. નંબર 9, ધન રાશિ. ધન રાશિ વિશે વાત કરીએ તો ધન રાશિના લોકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. ધન રાશિના લોકો માટે મંગળવારનો દિવસ ખૂબ જ સારો રહેવાનો છે. આજે તમે કોઈ અનુભવી વ્યક્તિથી ફાયદો થશે, પરંતુ તેની પાછળ પૈસા પણ ખર્ચ થશે. આજે તમે તમારા સ્વાસ્થ્યને લઈને ચિંતિત હોઈ શકો છો, પરંતુ તે ખાવા પર ધ્યાન આપવાથી ઠીક થઈ જશે. જો ઘર અને દુકાનને લગતી કોઈ બાબત ચાલી રહી હોય તો તે આજે સમાપ્ત થઈ જશે. પિતાને આજે આંખ સંબંધિત કોઈ સમસ્યા થઈ શકે છે, તેથી સાવચેત રહો. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. પીળી વસ્તુઓનું દાન કરો. નંબર 10, મકર રાશિ. મકર રાશિ વિશે વાત કરીએ તો મકર રાશિના લોકોના અક્ષર ખ અને જ.
મકર રાશિના લોકો માટે મંગળવારનો દિવસ ખૂબ જ સારો રહેવાનો છે. આજે તમે કોઈ અનુભવી વ્યક્તિથી ફાયદો થશે, પરંતુ તેની પાછળ પૈસા પણ ખર્ચ થશે. આજે તમે તમારા સ્વાસ્થ્યને લઈને ચિંતિત થઈ શકો છો, પરંતુ તે ખાવા પર ધ્યાન આપવાથી ઠીક થઈ જશે. જો ઘર અને દુકાનને લગતી કોઈ બાબત ચાલી રહી હોય તો તે આજે સમાપ્ત થઈ જશે. પિતાને આજે આંખ સંબંધિત કોઈ સમસ્યા થઈ શકે છે, તેથી સાવચેત રહો. આજે ભાગ્ય 86% તમારા પક્ષમાં રહેશે. પીળી વસ્તુઓનું દાન કરો. નંબર 11, કુંભ રાશિ. કુંભ રાશિ વિશે વાત કરીએ તો કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, છ, છ અને છ. કુંભ રાશિના લોકો માટે મંગળવારનો દિવસ ખૂબ જ સારો રહેશે. આજે તમે ઓફિસનું કામ ધીરે ધીરે કરશો તો ફાયદો થશે. જો તમે પાર્ટનરશિપ કોઈ રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો બિલકુલ ન કરો, કારણ કે તેનાથી તમને નુકસાન થઈ શકે છે. મહેનતનું સારું પરિણામ આવશે. ભાઈ-બહેનની સલાહ વેપાર માટે અસરકારક સાબિત થશે. જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. દેવી લક્ષ્મીજીની પૂજા કરો. નંબર 12, મીન રાશિ. મીન રાશિ વિશે વાત કરીએ તો મીન રાશિના લોકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના લોકો માટે મંગળવારનો દિવસ આનંદથી ભરેલો રહેશે. વેપાર ધંધામાં રોકાણને લઈને કોઈ ટેન્શન હોય તો આજે તેનો અંત આવશે. આજે તમે પરિવારના સભ્યો અને મિત્રો સાથે પ્રવાસનું આયોજન કરી શકો છો, જે તમને માનસિક શાંતિ અપાવશે. આજે તમારા સહકર્મીઓ તમારા કામમાં તમારી મદદ કરશે, પરંતુ કોઈ પણ કામ માટે કોઈને દબાણ ન કરો. આજે સાંજે તમારા ઘરે કોઈ મહેમાન આવી શકે છે અને બાળકના લગ્ન સંબંધિત વિષય પર ચર્ચા થઈ શકે છે. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આ અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.